નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વરસાદ ચાલુ રહ્યો છે. વરસાદના મુખ્ય વિસ્તારો ગુજરાત રિજિયનમાં રહ્યા હતા. પંચમહાલ, આણંદ, મહીસાગર, ભરૂચ, સાબરકાંઠા, દાહોદ, અરવલ્લી, નર્મદા, વલસાડ અને સુરત જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં કુલ એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ પંચમહાલના હાલોલમાં નવ પોઈન્ટ ચોર્યાસી ઇંચ એટલે કે દસ ઇંચ જેટલો, જેમાં ઉમરેઠમાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ, કડાણામાં ચાર પોઈન્ટ તેત્રીસ ઇંચ અને તે સિવાય સંતરામપુર અને શહેરામાં ચાર ઇંચ ઉપર વરસાદ નોંધાવા પામ્યો છે. આજે સવારથી પણ પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહ્યો છે. સવારે છ થી દસ વાગ્યા સુધીમાં દાહોદના સિંગવડમાં અઠ્ઠાવન મિલીમીટર, અમદાવાદના દેત્રોજમાં ઓગણચાલીસ મિલીમીટર, તે સિવાય દાહોદ, વલસાડ, પંચમહાલ, મહીસાગર અને સુરત, ખેડા જિલ્લાના વિસ્તારોમાં પણ હળવો વરસાદ નોંધાયો છે. છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો સમગ્ર રાજ્યમાં વાદળો જોવા મળ્યા, જેમાં મુખ્યત્વે ગુજરાત રિજિયન બાજુ થંડરસ્ટોર્મવાળા વાદળો જોવા મળ્યા અને ગાજવીજ સાથે વરસાદ નોંધાયો. આજે વહેલી સવારથી પણ પૂર્વ મધ્ય ગુજરાત, દાહોદ અને અમુક વિસ્તારો મધ્ય ઉત્તર ગુજરાતના પણ વાદળો જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં ધાર્યા મુજબનો વરસાદ નથી નોંધાયો. ભાવનગર, અમરેલી અને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં ઝાપટા હળવા વરસાદને બાદ કરતા ક્યાંય ખાસ વરસાદ સૌરાષ્ટ્રમાં નોંધાવા પામ્યો નથી. હવે વાત કરશું આપણે આજે ઓગસ્ટ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે એકત્રીસ ઓગસ્ટ અને આવતીકાલે સપ્ટેમ્બર મહિનાનો પહેલો દિવસ એક સપ્ટેમ્બરની સવારે અગિયાર વાગ્યા સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા છે તેની. તો તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમથી શરૂઆત કરીએ તો આઠસો પચાસ એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. આઠસો પચાસ એચપીએ ઉપર હાલ રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. તે સિવાય મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર પણ એક વીક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને બંગાળની ખાડીમાં આવતી ચોવીસ કલાક દરમિયાન એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની જશે, જેમાંથી ત્યારબાદના ચોવીસ કલાકમાં એક લો પ્રેશર બનવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીનું લો પ્રેશર જે બે તારીખ આસપાસ બનશે ત્યારબાદ તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી અને ચાર તારીખ આસપાસ મધ્ય ભારત, મધ્યપ્રદેશ અને ગુજરાતને લાગુ વિસ્તારો સુધી આવી જાય તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. હાલના સંજોગો જોતા અને વેધર ચાર્ટ મુજબ આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાત સુધી આવે તેવી વધુ શક્યતા છે, પરંતુ જે અનુમાન છે તે ખાસ અનુમાન લો પ્રેશર બનશે પછી તેના ટ્રેકનું લગાવી શકાય, તો તેની વધુ અપડેટ આગળ આપણે આપશું.
સાતસો એચપી ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો ઉત્તર ભારત ઉપર અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેની સાથે એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયેલું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી ટ્રફ અત્યારે ગુજરાતના પૂર્વ, મધ્ય, ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી આવી રહ્યો છે, જેને લઈને આ વિસ્તારોમાં હજુ પણ આગામી ચોવીસ કલાક દરમિયાન વરસાદ ચાલુ રહેશે. સૌરાષ્ટ્ર કચ્છ બાજુ સાતસો એચપી ઊંચાઈ ઉપર જે ભેજનું પ્રમાણ છે તે ઓછું છે, જેને લઈને વરસાદ સૌરાષ્ટ્ર કચ્છ બાજુ હજુ પણ આવતી ચોવીસ કલાક દરમિયાન ખાસ કોઈ નોંધાય તેવી શક્યતા ઘણી ઓછી દેખાઈ રહી છે. સરફેસ લેવલનો પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી અત્યારે રાજસ્થાનના બિકાનેર અને અજમેરથી થઈ અને મધ્યપ્રદેશ અને ત્યાંથી બંગાળની ખાડીમાં જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે ત્યાં સુધી પસાર થઈ રહી છે. ગુજરાતમાં હજુ પણ આ વિસ્તારોમાં સરફેસ લેવલ ઉપર અસ્થિરતા છે, જેથી ગાજવીજવાળો વરસાદ આ વિસ્તારોમાં ચાલુ રહી શકે છે. હવે વરસાદની વાત કરીએ, આજે એકત્રીસ ઓગસ્ટ અને આવતીકાલે એક સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હજુ પણ હળવો, મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ ચાલુ રહી શકે છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે અને એકલ દોકલ વિસ્તારમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદની શક્યતા ગણી શકાય. પૂર્વ મધ્ય ગુજરાતમાં દાહોદ, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરાના કેટલાક વિસ્તારો અને અમદાવાદના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમથી લઈ અને ભારે વરસાદ હજુ ચાલુ રહેશે. આવતી ચોવીસ કલાક દરમિયાન એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે અને એકલ દોકલ સ્થળે ત્રણથી પાંચ ઇંચ અને એકાદ સ્થળે પાંચ ઇંચથી વધુ વરસાદની શક્યતા હજુ પણ ગણી શકાય. પાછલા બે દિવસ કરતાં આવતી ચોવીસ કલાકમાં થોડો ઘટાડો નોંધાઈ શકે છે, પરંતુ વરસાદ આ વિસ્તારોમાં હજુ ચાલુ રહેવાનો છે. તે સિવાયના વાત કરીએ તો પાટણ, બનાસકાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગઈકાલે પણ અપેક્ષા મુજબ કોઈ વરસાદ ખાસ નોંધાયો નથી, હજુ આજે પણ તેવું જ રહે અને મુખ્યત્વે જે ભાવનગર જિલ્લાના વિસ્તારો છે તેમાં એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ તેમજ બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારોમાં અમુક સ્થળે હળવો વરસાદ નોંધાઈ શકે છે, એકાદ ઇંચ સુધીનો કે એક એકાદ સ્થળે તેથી વધુનો. તે સિવાયના અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લાના છૂટાછવાયા અમુક વિસ્તારમાં હળવા ભારે ઝાપટાથી લઈને એકાદ સ્થળે હળવો વરસાદ આવતી ચોવીસ કલાક દરમિયાન નોંધાઈ શકે. ગાજવીજવાળો વરસાદ હશે, જ્યાં ગાજવીજ થશે, વધુ થંડરસ્ટોર્મ થાય ત્યાં એકાદ સ્થળે વધુ વરસાદની શક્યતા પણ ગણી શકાય. સૌરાષ્ટ્રના આ સિવાયના જે વિસ્તારો છે તેમાં એકલ દોકલ સ્થળે હળવો વરસાદ અને તે સિવાયના તમામ વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અમુક સ્થળે છૂટાછવાયા સ્થળે નોંધાઈ શકે. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે છે. ટૂંકમાં ગુજરાત રિજિયન બાજુ હજુ વરસાદનું જોર વધુ રહેશે, સૌરાષ્ટ્ર બાજુ ઓછું રહેશે. સૌરાષ્ટ્રના જે ગુજરાત રિજિયન સાઈડના વિસ્તારો છે તેમાં હળવો વરસાદ નોંધાઈ શકે. તો આ હતી આજે અને આવતીકાલ સવાર સુધીની વરસાદની અપડેટ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.